એક નાનું ગામ હતું જ્યાં એક વૃદ્ધ ભાઈ રહેતા હતા. નામ હતું Ramkaka. Ramkaka ગ્રામ પંચાયતના જૂથના સભ્ય હતા અને દરેક ગામવાળા એને જે રીતે પ્રેમ કરતા. રોજ સવારે પોતાના મકાનની આગળ ચાની બે કીટલીઓ મૂકતા અને ચા ભરતા અને જુએ કે કોણ આવે છે. એક દિવસ ગામમાં નવા શિક્ષક આવ્યા, યુવાન, થોડા અહંકારી વૃત્તિના. ગામમાં નવો નિયમ લાવ્યા કે વિદ્યાર્થીઓને કડક રીતે શીખવવામાં આવશે. Ramkaka એ તેમને એક દિવસ ચા માટે બોલાવ્યો. શિક્ષક થોડા સમય માટે ચકિત થયા, પણ વાતમાં રસ આવી ગયો અને બેઠા. Ramkaka એ પૂછ્યું કે બેટા, ચા કેવી છે? શિક્ષકે જવાબ આપ્યો, સરસ છે, પણ થોડું મીઠું વધારે છે. ત્યારે Ramkaka એ સ્મિત કરી અને કહ્યું કે જીવન પણ દીકરા આવું જ હોય છે. ક્યારેક વધારે મીઠું લાગે છે તો ક્યારેક થોડું કડવું લાગે છે. શિક્ષકે વિચાર્યું, Ramkaka આમ તો સામાન્ય માણસ હતા, પણ તેની વાતમાં જીવન જીવવાનું મર્મ હતો. આ દિવસ પછી શિક્ષક રોજ Ramkaka પાસે ચા પીવા માટે આવતા. Ramkaka ની વાર્તાઓથી તેમને સમજવા મળ્યું કે શિસ્ત અને પ્રેમ શિક્ષણ માટે બંને જરૂરી છે. આ સ્ટોરીમાંથી શીખવામાં એ મળે છે કે જીવનમાં દરેક જણા પાસેથી કાંઈક ને કાંઈક શીખવાનું મળે છે. ક્યારેક એક કપ ચાનું પણ જિંદગી બદલી શકે છે.